કચ્છ ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરાએ પાંસઠ વિધાનસભા મત વિસ્તારમાં ઘુંટુ ખાતે સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધી.
મોરબી જિલ્લામાં આવેલ મોરબી વિધાનસભા મતવિસ્તારનો કચ્છ સંસદીય મતવિસ્તારમાં સમાવેશ થાય છે, ત્યારે કચ્છના ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ મોરબી જિલ્લાની મુલાકાત લઈ મોરબી જિલ્લા ચૂંટણી તંત્ર સાથે બેઠક યોજી સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે મોરબી વિધાનસભા મતવિસ્તારમાં આવેલ પોલિટેકનિક કોલેજ ઘુંટુ ખાતે સ્ટ્રોંગ રૂમની પણ મુલાકાત લીધી હતી. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મોરબી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ તૈયારી કરવામાં આવી રહી છે અને ચૂંટણીને પગલે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છ સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ મોરબી પાસઠ વિધાનસભા મતવિસ્તારની મુલાકાતે આવેલા કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાએ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલી વિવિધ કામગીરી, જિલ્લામાં ઊભા કરાયેલા સ્ટ્રોંગ રૂમ અને વિશિષ્ટ મતદાન મથકો, મતદારો માટેની વિવિધ સુવિધા વગેરે બાબતે સમીક્ષા કરી હતી. આ સમીક્ષા બેઠક દરમિયાન અમિત અરોરાએ જિલ્લા ચૂંટણી તંત્રને વિવિધ સૂચન પણ કર્યા હતા. પાસઠ વિધાનસભા મતવિસ્તારની મુલાકાત દરમિયાન અમિત અરોરાએ મોરબી વિધાનસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ ઘુંટુ ગામે સ્ટ્રોંગ રૂમની મુલાકાત લઈ તલસ્પર્શી નિરીક્ષણ પણ કર્યું હતું અને જરૂરી સૂચના આપી હતી. મોરબી કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલી આ બેઠકમાં મોરબી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે બી ઝવેરી, મોરબી જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિ, કચ્છ જિલ્લા નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, કચ્છ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈ, મોરબી જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી કુલદીપસિંહ વાળા, નાયબ પોલીસ અધિક્ષક પીએ ઝાલા, મોરબી પ્રાંત અધિકારી સુશીલ પરમાર, હળવદ પ્રાંત અધિકારી ધાર્મિક ડોબરિયા સહિત ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.